કાશ્મીરની જે પહેલગામની ઘટના બની અને જે નિર્દોષ છવ્વીસ લોકોના મોત થયા છે, આજે સમગ્ર મુસ્લિમ સમાજ જુમાની નમાઝના અંદર ભારત માટે અને ગુજરાત માટે દુઆ કરી છે. ખાસ કરીને આજે મુસ્લિમ સમાજ તરફથી જુમ્માની નમાઝના અંદર કાલી પટ્ટી પહેરીને અમે વિરોધ દર્શાવ્યો છે. આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો. જ્યારે આવી ઘટના બનતી હોય છે ત્યારે તમામ, હું સમજુ છું કે ગુજરાતના અને ભારત દેશના તમામ મુસ્લિમ સમાજ દુઃખી થાય છે. આજે મારે શ્રદ્ધાંજલિ આપવા સિવાય મારા પાસે કોઈ શબ્દ નથી. સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક એક્શન લેવા જોઈએ અને પાકિસ્તાનની જે આ નાપાક હરકતો છે એના પર હું સમજુ છું કે ભારત દેશ ખૂબ મજબૂતાઈથી આપણું જે સૈન્ય સૈન્ય છે એ કામ કરી રહ્યું છે અને પાકિસ્તાનને હું સમજુ છું કે ત્રીસ સેકન્ડ, ત્રીસ મિનિટનો સમય ભારત માટે ખૂબ પૂરો છે કે ત્રીસ મિનિટમાં પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી છે, એ ભારત દેશના અંદર શક્તિ છે. એટલે આજે તમામ મુસ્લિમ સમાજને હું ખૂબ આભાર વ્યક્ત કરું છું એમનું કે એમણે આજે જે ભારત દેશના અંદર જે આતંકી હુમલો થયો છે અને પોતે પોતાના ભારત દેશના અંદર જે રહે છે એ તમામ લોકો આજે દુઃખી છે.
સમગ્ર દેશનો પચીસ કરોડ મુસ્લિમ સમાજ એનો વિરોધ કરી રહ્યો છે અને ગુજરાતનો પણ સિત્તેર લાખ મુસ્લિમ સમાજ. આજે કાર્યક્રમ માત્ર આ મસ્જિદમાં નથી, કચ્છથી લઈ નવસારી અને નવસારીથી દાહોદ અને ત્યાંથી અમીરગઢ સુધી તમામ જગ્યાઓ પર કાર્યક્રમ છે. આપ આપના મીડિયાના મારફતથી તપાસ કરી શકો છો. એટલે બહુ એક સારી જાગૃતિની નિશાની દેખાઈ આવી છે. પાકિસ્તાનના કુકર્મોની સજા, એની નાપાક હરકતોની સજા મુસ્લિમ સમાજ, હિન્દુસ્તાની મુસ્લિમ સમાજને ભોગવવાનો વારો આવે છે. અમારી પ્રતિભાની પર એની પર લાછન લાગતું હોય છે. એટલે બહુ જ સારી બાબત એ થઈ કે ઇતિહાસમાં પહેલી વખત જમ્મુ કાશ્મીરના લોકોએ મસ્જિદના માઇક ચાલુ કરીને આ આતંકવાદી ઘટનાને વખોડી છે અને એમણે એવું કીધું છે કે લાલ ચોકમાં આતંકવાદીઓને લાવો, અમે એમને ફાંસી ચડાવીશું, આમની સામે જે છે કેસ પણ ના ચલાવવો જોઈએ, સીધા જ એમને એન્કાઉન્ટર કરવા જોઈએ. અને હું પણ માનું છું કે આ જ રસ્તો છે કે જ્યારે દેશની અંદરથી આતંકવાદ નાબૂદ થઈ રહ્યો હોય તેવા સમયે હતાશ પાકિસ્તાન આવી નિર્લજ્જ હરકતો કરાવીને, નાપાક હરકતો કરાવીને ભારત દેશના મુસ્લિમોને જે જે છબીને લાછન પહોંચાડવાનું કામ કરે છે. હું માનું છું કે અમારે તો તમામ લોકોએ એના માટે જ વિરોધ કર્યો છે. આજે આપે જોયું કે મસ્જિદની અંદર પણ, આ શહેરની જામા મસ્જિદ છે, એમાં પણ દુઆ કરી કે અલ્લાહ હમારે મુલ્ક મેં શાંતિ, અમન ઓર ભાઈચારા દે, એ અલ્લાહ જો શહીદ હુએ हैं उनकी आत्मा को शांति दे और उनके परिवारजनों को जो है सांत्वना दे। यानी कि आज तुम देखो कि बहुत बड़ा परिवर्तन देखने को मिल रहा है। એટલે ગમે ત્યાં આજે સમગ્ર દેશની અંદર તમે જુઓ તો દરેક જગ્યાએ એક જાગૃતિની નિશાની છે. અને હું તો સેલ્યુટ કરું છું કે જે એક મુસ્લિમે આપણા એક હિન્દુ ભાઈની જીવ બચાવવા માટે જમ્મુ કાશ્મીરમાં એણે શહાદત વહોરી, પરંતુ છવ્વીસ લોકોના નિર્દોષોના જીવ ગયા છે. એ સહેલાણીઓ હતા, એ કાશ્મીરીઓને રોજી રોટી આપવા ગયા હતા, એ એમનું પેટ ભરવા માટે ગયા હતા અને એની એવા સમયની અંદર આ નાપાક પાકિસ્તાને જે કૃત્ય કર્યું છે, હું માનું છું કે એને કદી પર કોઈ સભ્ય સમાજ માફ કરી શકે નહીં. અમારી તો એક જ વાત છે કે સમગ્ર દેશનો એકસો ચાલીસ કરોડમાંથી પચીસ કરોડ મુસ્લિમ સમાજ રાષ્ટ્રવાદી હતો, છે અને મરતે દમ તક રહેવાનો છે. તમામ લોકો જે કંઈ આ દેશની સલામતી માટેના પગલાં લેવા હોય, પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરવો હોય, આતંકવાદને ખાત્મો કરવો હોય, સમગ્ર ગુજરાતનો સિત્તેર લાખ મુસ્લિમ સમાજ સામે છાતી ખુલ્લે છાતીએ સરકારની સાથે છે અને રહેવાના છે.
કુરાનનો સ્પષ્ટ સંદેશ છે કે કોઈ પણ નિર્દોષ વ્યક્તિ મરે, મન કતલ નફસમ બિગૈરી નફસ મન અહયાહા ફકઅન્નમા અહયન નાસ જમીઆ, કે કોઈ વ્યક્તિને નિર્દોષ મારો તો જાણે કે સમગ્ર માનવ જાતનું ખૂન કર્યું. આ ખૂબ ભયાવહ ઘટના છે. તો અમે આ પ્રસંગે દુઃખ વ્યક્ત કરીએ છીએ, સંવેદના વ્યક્ત કરીએ છીએ. તમામ ભારતીયો એક છે, તમામના જાન કિંમતી છે અને અમે તમામ ભારતીયોની સાથે છીએ.